સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને મિત્રતા શું કહેવાય એના માટે સુદામા ચરિત્ર સંભળાવી રહ્યા છે. પોરબંદરનો ગરીબ બ્રાહ્મણ સુદામો જ્યારે એની સાથે કૃષ્ણ સાથે અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એનો મિત્ર બનીને એની સાથે જંગલમાં જાય, લાકડા કાપીને લાવે અને સાથે ને સાથે કૃષ્ણ સાથે અભ્યાસ કર્યો. કૃષ્ણ રાજા બની ગયા, પણ સુદામો અતિ ગરીબ, અતિ ગરીબ. એ દરિદ્રતા એને એટલી વ્યાપી ગઈ છે કે પોતાના બાળકોને બે ટાઈમ જમવાનું પણ આપી શકતા નથી, ઘરમાં કશું નથી. સુદામાના પત્ની સુદામાને કહે છે કે તમારો મિત્ર અહીંયા નજીકમાં દ્વારકામાં રાજા બન્યો છે, તો એની પાસે જાઓ ને આપણને આપણું દરિદ્ર મીટે એવું કંઈક માગો ને. સુદામો કહે છે હું તો અયાચક બ્રાહ્મણ છું, મારાથી એની પાસે મગાશે નહીં, હું માગી નહીં શકું. પરાણે તૈયાર કર્યા છે, માંગો નહીં તો કાંઈ નહીં, તમારો મિત્ર સમજદાર છે, સામેથી કંઈક આપે ભેટ સોગાદ, એ રાજા છે, તમને ખાલી હાથે નહીં કાઢે, તમે મળવા તો જાઓ. સુદામાજી તૈયાર થયા. ઘરમાં ભેટ આપવા માટે એક રાજાને મળવા જાય છે અને એ પોતાનો મિત્ર દ્વારિકાધીશ ભગવાન કૃષ્ણ, એને શું અર્પણ કરવું? ઘરમાંથી એક ચપટી તાંદુલ એટલે કે ચોખા પડ્યા છે, એની પોટલી બાંધીને આપે. પૌવા પડ્યા છે, એની પોટલી બાંધીને આપી. સુદામાજીએ કડે ખોસી ઉપર ધોતિયું રાખ્યું અને ચાલતા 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 દ્વારિકાની વાટ પકડી છે. પગમાં કાંટાઓ કાંકરાઓ વાગી રહ્યા છે, એની પાસે તો રથની વ્યવસ્થા ક્યાંથી હોય. ચાલતા ચાલતા દ્વારિકા પધાર્યા. દ્વારપાલને જઈને કીધું કે તમારા રાજા છે એ મારા મિત્ર છે ને હું એને મળવા માંગુ છું. દ્વારપાલો હાંસી ઉડાવે છે. ધીરે ધીરે દ્વારકાના નગરજનોને ખબર પડી કે કોઈ આવો ભિખારી જેવો માણસ આવ્યો છે ને એવો દાવો કરે છે કે દ્વારકાધીશનો મિત્ર છે. બધા હસી રહ્યા છે, ક્યાં દ્વારિકાધીશ અને ક્યાં આ ગરીબ દરિદ્ર બ્રાહ્મણ. હવે મારે અહીંયા પૂછવું છે કે સુદામો મળવા આવ્યો હોય એ દ્વારકાધીશને ખબર ના હોય એવું બને? આપણે હમણાં કથા સાંભળી કે આખા રાજ્ય કારભારની 116,108 પટરાણીઓને ત્યાં કૃષ્ણની હાજરી હોય, ઘટઘટમાં બિરાજમાન હોય, એને ભાવથી કોઈ એનો મિત્ર મળવા આવતો હોય તો એ સુદામાને જાણ ન હોય એવું બને? પણ આજ કૃષ્ણને જાણ ન હોય એવું બને? પણ આજ કૃષ્ણ એ સાબિત કરવા માગે છે કે મિત્રતા શું કહેવાય. એટલે રાહ જોવે છે સંદેશાની, વ્યાકુળ થઈને બેઠા છે, કોઈને ખબર નથી પડવા દેતા ભગવાન.
એક દ્વારપાલને વિનંતી કરી સુદામાજીએ કે તમે મને મળવા ન દ્યો તો કાંઈ નહીં, એના સુધી મારો ખાલી એક સંદેશો પહોંચાડશો કે આવો કોઈ સુદામા નામનો દરિદ્ર બ્રાહ્મણ પોરબંદરથી મળવા આવ્યો છે અને તમારો મિત્ર થવાનો દાવો કરે છે. દ્વારપાલે કીધું અહીંયા ઊભો રે, હું પૂછીને આવું મહેલમાં. દ્વારકાની બજારમાંથી દ્વારપાલ ગયો. ખૂબ જ વાર લાગી, પાછો ન આવ્યો કારણ કે દૂર હતો મહેલ. ધીરે ધીરે સુદામાના ધીરજના બંધનો તૂટ્યા. સુદામાને લાગ્યું કે કદાચ રાજા છે, હાજર હોય પણ ન પણ હોય, અને કદાચ હવે એને મારી સ્મૃતિ હોય પણ કે મિત્ર તરીકે હું હતો, ભૂલી પણ ગયો હોય અને ન પણ આવે, કદાચ એને રાજા તરીકે મને મળવું ન પણ ફાવે. એટલે ધીરે ધીરે ડગલે દ્વારિકાની બજારમાં પાછા ફર્યા. ચાલતા ચાલતા અરે રે મિત્ર ન મળ્યો એવો નિશ્વાસ નાખતા નાખતા જાય છે. આ બાજુ દ્વારપાળે ભગવાનને હિંડોળા પર બિરાજમાન છે ત્યાં જઈને સમાચાર આપ્યા કે કોઈ સુદામ નામનો દરિદ્ર બ્રાહ્મણ આવ્યો છે, પોરબંદરથી આવ્યો છે અને તમારો મિત્ર હોવાનો દાવો કરે છે. સુદામ શબ્દ સાંભળતા જ ભગવાને દોટ મૂકી છે. ચાખડી પહેરી નથી પગમાં અને દ્વારિકાની બજારમાં કનૈયો દોડે, દ્વારકાધીશ દોડી રહ્યો છે. પોતાના પિતાંબર અંગ વસ્ત્ર એ પડી ગયા, ઉઘાડા શરીરે કૃષ્ણ. અને દ્વારકાના પ્રજાજનો જોઈ રહ્યા છે કે આપણો દ્વારિકાધીશ આજ ગાંડાની જેમ દોડી રહ્યો છે, પાગલની જેમ. અને જ્યાં સુદામા ચાલ્યા જતા હતા એને પાછળથી સુદામ કહીને રોક્યો. સુદામા પાછા ફર્યા. સ્વયં દ્વારકાધીશ ગળે લાગી અને અશ્રુધાર સાથે પોતાના મિત્રને મળ્યા છે. બધા દ્વારકાના નગરજનો જોઈ રહ્યા છે. ભગવાન બતાવે છે કે મિત્રતા કરો તો ગમે એટલા ઊંચા પદની પ્રાપ્તિ કરો, તમારા નાનામાં નાના મિત્રને ભૂલતા નહીં. અને એ પ્રેમ સંદેશો આપવા માટે આજ દોડીને ભગવાન મહેલની અટારી છોડી અને નીચે દ્વારિકાની બજારમાં રોડ પર આવી અને સુદામને ગળે લાગીને મળ્યો. મહેલમાં લઈ ગયા. જવાનું છે. મહેલમાં લઈ જઈ અને મળ્યા, બેસાડ્યા પોતાના સિંહાસન પર, પોતે પગમાં બેઠા. સુદામને ઉપર બેસાડ્યા. અષ્ટપટરાણીઓ જોઈ રહી છે કે આવું આ કોણ વ્યક્તિત્વ છે કે આજ આપણી આઠમાંથી કોઈની જરૂર નથી અને એ આ મહેમાનની પાસે બેઠા છે. પોતાના સિંહાસન પર બેસાડ્યા, પાણી મગાવ્યું, થાળ મગાવ્યો. સુદામાના પગ દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો નાથ ધોઈ રહ્યો છે. સુદામના પગ ધોવે છે. જોયું પગમાં નીચે તો કાંટાઓ ખૂંચેલા છે, કાંકરાઓ વાગેલા છે.
એના ઘાવ સાફ કરે છે પગમાંથી, પોતાના મોઢાથી સુદામના પગના તળિયામાંથી કાંટા ખેંચીને કાઢી રહ્યા છે ભગવાન. પોતાના દાંતથી કાંટાઓ ખેંચી રહ્યા છે, હાથથી ખેંચી નથી શકાતા. રૂક્ષ્મણી, સત્યભામા, ભદ્રા, સત્યા બધી રાણીઓ જોઈ રહી છે. નવડાવ્યા, સ્નાન કરાવીને સરસ મજાના પોતાના વસ્ત્રો આપી અને રાજકુમારની જેમ ગાદી પર બેસાડ્યા. અને પછી આપણે કવિતા આવતી હતી, બાળપણાના હેત તને સાંભરે રે, મને કેમ વિસરે રે. બંને વાતો કરે છે બાળપણની. ખબર છે આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં આવી રીતે રહેતા, આવી રીતે લાકડા કાપી આવતા, આવી રીતે અભ્યાસ કરતા. એક પછી એક વાતો યાદ કરે છે. કૃષ્ણ પરમાત્મા રડી રહ્યો છે એની સાથે કે તું કેટલા વર્ષે મળ્યો. 6-7 દિવસ ભગવાને રોક્યા છે સુદામને. એક દિવસ સુદામે કહ્યું કે મિત્ર, હવે બહુ થયું, મને ઘર યાદ આવ્યું છે, પત્ની અને બાળકો મારી રાહ જોતા હશે, મનમાં ચિંતા છે કે ભૂખ્યા એનું શું થયું હશે, કોઈએ ખાવાનું આપ્યું હશે કે કેમ, એટલે હવે રજા માંગુ છું. ભગવાને કસોટી કેવી લીધી છે, પોતાના વસ્ત્રો માંગી લીધા છે કે તારા વસ્ત્રો ધોવાઈને તૈયાર થઈ ગયા છે, આ મારા વસ્ત્રો કાઢી નાખ. એને પહેરાવેલા વસ્ત્રો લઈ લીધા. સુદામાના મનમાં બીજો ભાવ નથી આવ્યો કે એના છે લઈ લે. નરસિંહ મહેતાએ આજ કીધું હતું. કોઈએ કીધું તમારો દીકરો મરી ગયો, એનો છે લઈ લે. સંસારના વસ્ત્રો ભગવાન કદાચ આપણી પાસેથી પાછા ખેંચી લે તો દુઃખ ન લગાડવું, એનું છે લઈ લે, પણ એ કસોટી છે, અનેક ગણું કરીને પાછું આપશે પણ ખરો. સુદામાજી જવા રવાના થયા. તાંદુલવાળી વાત નથી લીધી, ખાતા જાય છે ને ઐશ્વર્ય જાતું જાય છે, બધાને ખબર છે. કથા મારે જલ્દી પૂરી કરવી છે, ટૂંકમાં કહી રહ્યો છું. સુદામાજી પોરબંદર પધાર્યા, પોતાનું ઝૂંપડું ગાયબ થયેલું જોયું, ત્યાં મહેલ ઊભો છે. અરે રે, મારું મકાન ક્યાં ગયું? ત્યાં તો 16 શણગાર સજેલી એની પત્નીને સારા સરસ મજાના કપડાં પહેરેલા બાળકો, ઘરમાં રાચ રચેલું, ખૂબ જ સુખ છે. પત્ની સામે આવી કે દેવી તમે કોણ છો? અરે હું તમારી પત્ની છું. આ બાળકો આપણું મકાન ક્યાં ગયું? અરે આ મહેલ કૃષ્ણ પરમાત્માની કૃપાથી બધું થયું છે. ભગવાનનો આભાર માને સુદામજી. આ ચરિત્રની કથા કહી. પછી કૃષ્ણ અને ઉદ્ધવ વચ્ચેનો સંવાદ, ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ, અને એમાં બદ્ધમાંથી મુક્ત થવાય એવા ભક્તજનના લક્ષણોની ચર્ચા કરી ભગવાન.
એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવી. જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગનો ભેદ સમજાયો અને પછી યદુકુળના સંહારની કથા કીધી છે. યદુકુળ અને ભગવાનના સ્વધામ ગમનની ચર્ચા આપણે અહીંયા નહીં કરીએ, કારણ કે આપણા માટે કૃષ્ણ તત્વએ વિદાય લીધી નથી. સાચા વૈષ્ણવો ક્યારેય ભગવાનને સ્વધામ મોકલે નહીં, એટલે આપણા માટે હજી કનૈયો અહીંયા છે. બધી કથા કીધી. કથાની પૂર્ણાહુતિ સુખદેવજી મહારાજ કરી રહ્યા છે. રાજન, તને કાંઈ પ્રશ્ન હોય તો પૂછ, મેં તને ભગવાનના તમામ અવતાર ચરિત્રોની કથા કીધી. પરીક્ષિતને હવે મનમાં કોઈ પણ જાતનો સંશય કે કોઈ પણ જાતની વાસના રહ્યા નથી. સાત વાંસની ગાંઠો એટલે કે વાસનાની તમામ ગાંઠો તૂટી ગઈ. રાજા પરીક્ષિતે પોતાના આત્માને બ્રહ્મરંધમાં સ્થિર કરી અને સમાધિ અવસ્થામાં જતા રહ્યા. તક્ષક આવીને કરડ્યો, પણ એના પહેલા પરીક્ષિતે પોતાના પ્રાણ ભગવાનની અંદર વિલીન કરી દીધા. આ કથા અહીંયા ભાગવતની પૂરી થઈ અને હવે આપણે કેટલાક વિવેક, એના ધર્મો, એની ચર્ચા કરી લઈએ. અહીંયા ભાગવતની કથા હું વિરામ આપી રહ્યો છું, પણ શ્રીમદ ભાગવતની પરંપરા, આના મહાત્મ્ય અને એની કથાઓ તમને કીધી છે. શ્રવણથી શ્રોતાઓને ભગવત ધામની પ્રાપ્તિ થાય છે એ વાત કરી છે કે આનું શ્રવણ કરવાથી, આનું શ્રવણ દરરોજ ઘેર પણ કરજો. તમારા ઘેર ભાગવત અમૃત ભાગવત પુસ્તક આવે છે ડોંગરેજી બાપાનું, આમાં ગુજરાતીમાં આખી ભાગવત છે. સદવિચાર પરિવારમાં મળે છે અમદાવાદ, ત્યાંથી મગાવી લેજો, કાયમ વાંચજો. આનાથી તમારા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે. અને એક વિવેક, તમે બધા અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અને ફરવાનું હોવા છતાં અખંડ કથા સાંભળી, એના માટે આપ સૌનો પહેલા હૃદયપૂર્વક આભાર. આપ સૌને બહુ ભાવથી જય શ્રી કૃષ્ણ.